Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ ઓછી મહેનતમાં ફ્રેન્કી પણ ભૂલાવી દે એવો શાકભાજીથી ભરપૂર નાસ્તો. નોર્મલી ફ્રેન્કી તો આપણે બધા જ ઘરે બનાવતા હોય છે, પણ એમાં ઘણી મહેનત અને ઘણો સમય લાગી જતો હોય છે. પણ આજે આપણે એકદમ ઓછા સમયમાં બાળકોથી લઈ મોટા દરેકને ભાવે એવો ચીઝ, પનીર કે મેદાનો ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું, જે ખાઈ તમે 100% ફ્રેન્કી પણ ભૂલી જશો અને આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. એના માટે એક બાઉલમાં અહીંયા 3 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. જે 200 ml વાળા મેઝરિંગ કપ આવે એનાથી જ માપીને 3 કપ જે રોજ આપણે રોટલી બનાવીએ એ જ મેં લોટ લીધો છે. હવે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈએ. હવે બરાબર એને આપણે હાથથી મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરી આપણે જે રીતનો રોટલીનો લોટ બાંધીએ બિલકુલ એવો જ મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયા પછી 2થી 3 મિનિટ લોટને સરસ મસળી લેવાનો છે અને મસળાઈ ગયા પછી ફરીથી થોડું 2-4 ટીપા એના પર તેલ ઉમેરીએ અને સરસ આપણે લોટને મસળી લઈશું. અને આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આ લોટને આપણે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. લોટને રેસ્ટ મળે ત્યાં સુધીમાં સ્ટફિંગ માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા તાજા જ વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરીશું અને 1 મિનિટ એને ધીમા તાપે સાંતળી લઈએ, જેથી જે એની કચાશ હોય એ નીકળી જાય. સાંતળાઈ જાય એટલે એની અંદર 2 મીડિયમ સાઇઝની લાંબી સમારેલી ડુંગળી ઉમેરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર બસ 1 મિનિટ માટે આ ડુંગળીને આપણે સાંતળવાની છે. 1 મિનિટથી વધારે બિલકુલ પણ એને નથી સાંતળવાની. 1 મિનિટ ડુંગળી સંતળાઈ જાય પછી એમાં અડધું નંગ ગાજર જુલિયન કટ કરેલું ઉમેર્યું છે. 1 કપ જેટલા લાલ, પીળા અને લીલા કેપ્સિકમ જુલિયન કટ કરીને ઉમેરીશું. 1 કપ જેટલું કોબીજ જુલિયન કટ કરીને ઉમેરીશું. હાફ કપ જેટલી ફ્રોઝન મકાઈના દાણા ઉમેરવાના છે. 2 મીડિયમ સાઇઝના ટામેટાં જુલિયન કટ કરેલા ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી આપણે 2 મિનિટ મીડિયમ તાપે આ શાકભાજીને ચડવા દેવાના છે. અહીંયા કોઈ પણ શાકભાજીને બિલકુલ પણ આપણે ઓવરકુક નથી કરવાના, એને ક્રન્ચી જ રાખવાના છે. તો 2 મિનિટ શાકભાજી ચડે એ પછી એમાં આપણે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું, 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું ઝીણા સમારીને. હવે બાઇન્ડિંગ માટે એમાં એક નાની સાઇઝનો બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. સાથે જ આ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે એમાં બાફેલા રાજમા ઉમેરીશું. મેં અડધો કપ એટલે કે 80 ગ્રામ જેટલા કાચા રાજમાને ધોઈ 5-6 કલાક પલાળી લીધા હતા, પછી એને બાફી લીધા હતા. તો થોડાક રાજમાને આપણે આ રીતે હાથથી મેશ કરી લઈશું. બધા જ રાજમા મેશ નથી કરવાના, બસ બાઇન્ડિંગ સારું આવે એ માટે થોડાક રાજમાને આપણે આ રીતે મેશ કરીશું, જેથી છેલ્લે જે સ્ટફિંગ છે બિલકુલ પણ રોટલીમાંથી છૂટું ના પડી જાય. હવે એની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું એમાં આપણે વેજ મેયોનીઝ ઉમેરીશું. અહીંયા હું પ્લેન મેયોનીઝ જ યુઝ કરું છું, જો તમારે કોઈ ફ્લેવર્ડ મેયોનીઝનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય અને કેચઅપ અને મેયોનીઝ તમારે વધારે પણ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. તો હવે બધું જ બરાબર મિક્સ કરીને બસ 1 મિનિટ આ સ્ટફિંગને આપણે કૂક કરવાનું છે. ત્યારબાદ ગેસ બંધ કરી આ સ્ટફિંગને આપણે હવે ઠંડુ કરીશું. 10 મિનિટ પછી લોટને પણ આપણે એકવાર ફરીથી મસળી લઈએ. આ નાસ્તા માટે જો તમે વધેલી રોટલીનો ઉપયોગ કરવા માંગો તો પણ કરી શકો છો. તો લોટ સરસ મસળાઈ જાય પછી આપણે આમાંથી નાની સાઇઝના લુવા તોડીને તૈયાર કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં 17થી 18 જેટલા લુવા તૈયાર થાય છે. તો બધા જ લુવા મેં અહીંયા તૈયાર કરી લીધા છે. હવે લુવાને એક પાટલી ઉપર મૂકી થોડો કોરા લોટમાં મેં એને કોટ કર્યો છે અને આપણે મીડિયમ રોટલી વણી લઈશું. ના વધારે મોટી કે ના વધારે નાની, એ રીતની મીડિયમ સાઇઝની રોટલી અહીંયા વણવાની છે. અને રોટલી પણ વધારે જાડી કે વધારે પતલી નથી, મીડિયમ જ રાખી છે. હવે રોટલીને શેકવા માટે આપણે એને તવા ઉપર નાખીશું અને એક સાઈડથી થોડી શેકાય એટલે આ રીતે ઝારાથી બીજી બાજુ ફેરવી દઈશું. ફરીથી બીજી બાજુથી શેકાય એટલે ફરીથી એને ફેરવી દઈશું અને આ જ રીતે ઝારાથી દબાવી બધી જ રોટલી આપણે કોરી જ તેલ વગર જ શેકી લેવાની છે. અને આ રોટલી ફૂલે કે ના ફૂલે એની સાથે કોઈ લેવા દેવા નથી, નહીં ફૂલે તો પણ ચાલી જશે. અને આ નાસ્તાને અહીંયા એકદમ હેલ્ધી રાખવા માટે મેં ફક્ત ઘઉંના જ લોટનો ઉપયોગ કર્યો છે. જો તમારે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ, 1.5 કપ ઘઉંનો લોટ, 1.5 કપ મેંદો એ રીતે પણ લેવો હોય તો પણ લઈ શકો છો. તો આ જ રીતે બાકીની બધી જ રોટલી એટલે કે બધા જ ટોટિયા આપણે શેકીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ ટોટિયા મેં રેડી કરી લીધા છે. હવે આપણે એક ડીશમાં જે અત્યારે રોટલી બનાવી એ લેવાની છે. એની ઉપર 1 ચમચી ગ્રીન તીખી ચટણી, 1 ચમચી ટોમેટો કેચઅપ અને 1 ચમચી જેટલું મેયોનીઝ લઈશું. હવે આ ત્રણેયને રોટલી ઉપર સરસ આ રીતે મિક્સ કરીને ફેલાવી દેવાનું છે એકદમ ઇવનલી. હવે જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એને મેં અલગ બાઉલમાં કાઢી ઠંડુ કરી લીધું છે. તો એને આપણે રોટલીની સાઈડ ઉપર આ રીતે થોડું એડ કરીશું.
આ સ્ટફિંગ પર જો તમારે ચીઝ કે પનીર પણ છીણીને ઉમેરવું હોય તો ઉમેરી શકાય, પણ એના વગર પણ આ નાસ્તો એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આ રીતે એકદમ ટાઈટ એનો રોલ વાળી લઈશું અને સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ રોટલીમાંથી રોલ તૈયાર કરી લેવાના છે. હવે ગેસ ઉપર એક ઢોસો તવો ગરમ કરવા મૂકીશું. એના ઉપર આ રીતે થોડું તેલ છાંટીશું અને એક સાથે 4 કે 5 જેટલા રોલમાં એટલા આપણે મૂકવાના છે. અહીંયા હું 4 રોટલીના મેં રોલ બનાવ્યા છે એ મૂકું છું અને ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને એક સાઈડથી શેકાવા દઈએ. શેકાઈ જાય એટલે ઉપરની સાઈડ પણ થોડું તેલ છાંટી આ રીતે ચીપિયાથી પકડી બીજી બાજુ એને ફેરવી દઈશું. આ રીતે દરેક બાજુ ફેરવતા ફેરવતા રોલને આપણે ટોટલી ક્રિસ્પી થાય ત્યાં સુધી બધેથી ફેરવી ફેરવીને શેકી લેવાના છે. જોવામાં આ નાસ્તો ભલે ફ્રેન્કી જેવો લાગતો હશે, પણ ફ્રેન્કી કરતાં એકદમ ઓછી મહેનતે બની પણ જાય છે અને ખાવામાં પણ ફ્રેન્કી કરતાં ખૂબ જ વધારે ટેસ્ટી લાગે છે. તો બધી સાઈડથી શેકાઈ જાય એટલે આપણે આ રીતે એક પ્લેટમાં એને કાઢી લઈશું. અને જો તમે વધેલી રોટલીનો જ ઉપયોગ કરી આ નાસ્તો બનાવશો તો ફક્ત 10 જ મિનિટમાં એ તૈયાર થઈ જાય છે. તો અહીંયા આ નાસ્તાને મેં ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યો છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન